બજારમાં જે શરૂઆતમાં જે અહીંયા જે એક હુડકું હોય છે અને છે મેળાની તૈયારી તમે જોઈ શકો છો. જો મિત્રો અહીંયા છે વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. ત્યાં ઘોડો મૂકેલો છે, કેમ કે સેલ્ફી પાડવી હોય. તો ફાઇનલી મિત્રો કહેવાય છે કે કુંડના પાણીથી હાથ પગ ધોવાથી આપણા પાપ ધોવાઈ જાય. તો તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં જશો ને બધાને જય માતાજી. તો મિત્રો આજે આવી ગયા છીએ Tarnetar, કેમ કે Tarnetar મેળો ભરાવાનો છે, એની તૈયારી કેવી છે એ તમને બતાવવાની છે. અત્યારે તમે જોઈ શકો છો મેળાની તૈયારી કેવી ચાલે છે. અને મિત્રો હજી મેળાના ગ્રાઉન્ડમાં આપણે જવાનું છે અને કેટલીક તૈયારી થઈ તમને બતાવવાની છે અને સંપૂર્ણ મેળો તમને કરાવવાનો છે. તો ચેનલ સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો. તમને હજી ત્રિનેશ્વર મહાદેવજીના પણ દર્શન કરાવવાના છે, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને મારી સાથે છે અનિલભાઈ. તો ચાલો અનિલભાઈ, મેળાની મોજ કરાવવાની છે અને કેટલી તૈયારી થઈ એ મિત્રોને બતાવવાની છે.
અને જોઈ લ્યો, ઝરમર ઝરમર વરસાદ પણ ચાલુ થઈ ગયો છે.
અને મિત્રો વરસાદ પણ આવતો રહ્યો છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો આવી એક તૈયારી થઈ રહી છે મેળાના ગ્રાઉન્ડમાં. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ આપણે ગ્રાઉન્ડમાં, તમે જોઈ શકો છો પબ્લિક. એટલે મિત્રો સૌથી પહેલા આપણે કરવાના છે ત્રિનેશ્વર મહાદેવજીના દર્શન. તમે જોઈ શકો છો હું ને અનિલભાઈ જઈશું મંદિર તરફ અને મંદિરનો નજારો કાંઈક છે આવો, તમે જોઈ શકો છો. વરસાદ આવ્યો એટલે મિત્રો લોકેશન થઈ ગયું છે એક નંબર. અને મિત્રો તમે ક્યારે આવવાના છો Tarnetar, કમેન્ટ કરી દેજો. જો મિત્રો આવો કાંઈક ગેટ છે, છે ત્રિનેત્રેશ્વર મહાદેવજીનું મંદિર, જોઈ શકો છો તમે. પિતૃ કાર્યક્રમ ચાલુ છે, તમે જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો કહેવાય છે કે કુંડના પાણીથી હાથ પગ ધોવાથી આપણા પાપ ધોવાઈ જાય. તો ચાલો મિત્રો આપણે પણ પાપ ધોવાના છે. એ જગ્યા છે જ્યાં અર્જુને માછલી વીંધી હતી, તમે જોઈ શકો છો. ઓલા મેળામાં અહીંયા બોર્ડ હતો, આ વખતે બોર્ડ હટાવી લીધું છે. મારા ખ્યાલથી રેનોવેશન કરવા માટે મૂકેલું હશે. ત્યાં ઘોડો મૂકેલો છે, કેમ કે સેલ્ફી પાડવી હોય, ફોટા પાડવો હોય. ગયા વખતે મેળામાં નહોતો પણ આ વખતે મૂકેલો છે, તમે જોઈ શકો છો. વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો.
સુભાઈના ફેન ફોલોઈંગ મળી ગયા, જોઈ લ્યો.
મિત્રો જોઈ શકો છો આવી છે કંઈક મેળાની તૈયારી. એ જ સ્ટેજ છે જ્યાં મેળાના દિવસે પ્રોગ્રામ હોય છે, તમે જોઈ શકો છો. મોટા કલાકારો આવે ને પ્રોગ્રામ અહીંયા એ જ છે. અને મિત્રો આ જગ્યાએ મોટી છત્રી લગાવવામાં આવે છે ને અહીંયા મિત્રો ઘણા બધા લોકો ફોટા પાડતા હોય છે. છે મેળાની તૈયારી તમે જોઈ શકો છો. જો મિત્રો અહીંયા છે હુડકું, હુડકાની તૈયારી તમે જોઈ શકો કેટલે પોગી છે. અને મિત્રો સામે છે મોતનો કૂવો, તમે જોઈ શકો છો.
હમ એટલે મિત્રો આ છે બનેવી બજાર અને અહીંયા જો મોતનો કૂવો અહીંયા થવાનો છે. અને મિત્રો આ જે મોતના કૂવામાં જે બાઇક વપરાય એની બાઇક છે, તમે જોઈ શકો છો. ખટારા ભરી ભરીને વસ્તુ આવી ગયું છે, તમે જોઈ શકો છો. જો મિત્રો આવી તૈયારી છે તરણેતર મેળાની. મિત્રો આ વખતે ફૂલ બાકાજીકી બોલવાની છે. અને મિત્રો તમે તરણેતરના મેળામાં આવવાના હોય કે નહીં કમેન્ટ કરજો. અને મિત્રો આપણે મેળાની બધી તૈયારી દેખાડવાની છે, દરરોજની તૈયારી દેખાડવાની, એટલે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. જો મિત્રો આવું બધું છે, હજી તો કાંઈ ફિટ થયું નથી, ખાલી જો એમણે ઉતારીને મૂકી દીધું છે. જો તમે જો બધા માણસો ઉતારે છે. અને મિત્રો અત્યારે જે તૈયારી થાય એ પ્રમાણે લાગતું નથી કઈ વસ્તુ ક્યાં ફિટ થાય. એક બે દિવસમાં ખબર પડી જાય છે કે આ વસ્તુ અહીંયા છે. તો ચાલો મિત્રો બીજી વસ્તુ પણ તમને બતાવું. છે ચકરી, જે લીમડા પાસે ચકરી હોય છે ને અહીંયા એ ચકરી રહીને મોટી ચકરી હોય છે, જે ઓલા લીમડાની ડાળખી રહીને અહીંયા પગ અડે. ઓલી વખતે હું અહીંયા અડાડતો હતો પગ. તમે જોઈ શકો છો આવી તૈયારી છે. બજારમાં જે શરૂઆતમાં જે અહીંયા જે હોડકું હોય છે અને અહીંયા ચકડોળ હોય છે, આ વખતે જોઈએ આ વખતે થોડુંક ફેરફાર કર્યું એવું લાગે છે, તમે જોઈ શકો છો. છે ખાખોરિયા હનુમાનજીનું મંદિર, તમે જોઈ શકો છો. અને મિત્રો મેળાના ચાર દિવસ અહીંયા પ્રસાદી ચાલુ હોય છે, સુખડીની, બટેકાનું શાક, ખીચડું. અને તમારે પણ પ્રસાદી કરવી હોય તો આવી જજો, હોટલમાં જમવાની જરૂર નથી. જો મિત્રો આવું કંઈક લોકેશન છે, આ વખતે રેનોવેશન કરી નાખ્યું છે. અને મિત્રો અહીંયા બેહવાની જગ્યા હોય, મેળામાં જગ્યા ન હોય તો અહીંયા આવતું રહેવાની છૂટી છે. જો મિત્રો જય હનુમાનજી મહારાજ, ખાખરિયા હનુમાન હનુમાનજીનું મંદિર તમે જોઈ શકો છો. આ વખતે મસ્ત મજાનું બનાવી નાખ્યું છે, સમારકામ સારું કર્યું છે. અને જો બેહવા માટે પણ મસ્ત મજાની જગ્યા છે અને જોઈ શકો છો આવું લોકેશન છે. આ છે ખાખરિયા હનુમાનજીનું મંદિર, તમે દર્શન કરી શકો છો. મિત્રો આ છે ભોજનાલય ને આ વખતે તમે જોઈ શકો છો મસ્ત મજાના પતરા નાખી દીધા છે. અને મિત્રો હજી અહીંયા અત્યારે પણ ભોજનાલય ચાલુ છે, તમે જોઈ શકો છો મહાપ્રસાદ. આવું કંઈક ભોજનાલય છે ને અત્યારે જો મિત્રો પ્રસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો ભક્તોની ભીડ છે. અને મિત્રો આ તો હજી ઓછું છે, મેળામાં ટ્રાફિક થાય મિત્રો, વારો નો આવે પ્રસાદી લેવાનો, એટલું ટ્રાફિક થાય. તો જો મિત્રો આવું કંઈક છે. એનથી તમે જોઈ શકો છો જે હોડિયું છે એના પાર્ટ ફિટ કરવામાં આવી રહ્યા છે. મિત્રો તમને બધાને એમ થતું હશે કે મેળો હવે કેટલી તારીખે છે, તો મિત્રો મેળો છે છવ્વીસ તારીખથી ઓગણત્રીસ તારીખ સુધી. તો મેળાના વ્લોગ જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો અને મેળાના બધા અપડેટ મિત્રો હું આ વખતે દેવાનો છું. તો ચાલો મિત્રો હવે મળશું નવા વ્લોગમાં, બાય.